હમણાં આ એક ભુવા ધૂણાવી લઉં, પછી મારા ભાઈ જીતેશભાઈ આવે. ખાલી સાંભળવાની મજા એકવાર આમ જો ભાઈ, ખરેખર અત્યારે હું તો નિવૃત્તિના પંથ ઉપર છું. પણ આ તો માયા છે ને ભાઈ, નથી મુકાતી. અને આજ આનંદ તો એ વાતનો છે ભાઈ કે સાચું સાંભળવા વાળા હોય તો સાચું બોલવાની મજા આવે યાર. એક એક શબ્દનો વજન થતો હોય તો આ રુદિયામાંથી ઉગે. ભુજિયો નાગ ભાઈ કો જાય યમા, એ એની પાછળ ડોસન ગારડી, પણ એની માથે કરે મોરલી મલા. મારા ભાઈ કાયમ કહે કે જે મજા દેશીમાં છે ને દાદા, એ એસીમાં નથી, નથી અને નથી. એટલે બે ઝરણા દેશી લઉં જે અમારા બાપ દાદા ગાય ગાય વયા ગયા ભાઈ. ખોળામાં ખીચડીને તલવટનો પીંડો રાજા, ખેતલિયો મારવાને જાવું મેવાડના રાજા, આવા મેવાડના રાજા, આવા મેવાડ ના જાણે. બોલો મારી પીછળનો આગેવાન ખેતલો. પણ ગઢ લંકે દીવા બળે. આજ બળે રાજા રાવણ ના મોલ, પણ પેલો પરવેશ નાજ મન હરીને. એ બોલો દૂજો રસાયો તે તો હાહાકાર. સાહેબ, આ દુનિયાની માલિપા અત્યારે તો જો કે હડાહડ કર્યું ગાલે છે, ક્યાં જવું એ જ ખબર નથી પડતી એ ભાઈ. અને પેલા તો કોણ સાચું છે ને કોણ ખોટું છે એ જ ગોટાળા ચડી જાય ભાઈ. હા હા, ગમે ત્યારે ગમે એ ગમે એનો ગોબો ઉપાડી લે. હા, આપણને એમ થાય કાંઈ આમ જો કાંઈ ઘટે નહીં એવું, પણ હવે એ વાત કાંઈ નથી કરવી, જવા દો. પણ સાહેબ, આ દુનિયાની માલિપા આ ધરતીમાં છે, આ પેલું વેલું કારણ વેરગું હોય તો એ કોને? લંકાનો અધિપતિ રાજા રાવણ, આખી હોનાની લંકા હે ભાઈ. 14 ચોકડીનું આ દુનિયાની માલિપાના ધરતી માથે 14 ચોકડીનું રાજ મળ્યું હોય તો એક રાજા રાવણને. વાહ વાસનું કરે, પવન પાણી ભરે, ગણેશ જેવા જેની ગાયું ચારે. આવો જીતેશભાઈ. નવગ્રહને પોતાના ઢોલીએ બાંધી અને સાહેબ મોટામાં મોટો ભગત રાવણ, જો કોઈના મોટામાં મોટો ભગત હોય તો એ ભોળાનાથ. એક યાદ કરી લો મારા કૈલાસના અધિપતિ ભોળાનાથને. હે જટાટવી ગલજલ પ્રવાહ પાવિત સ્થલે કલે લંબિત જટાટવી ગલજલ પ્રવાહ પાવિત સ્થલે કલે લંબિત ભુજંગ માલિકા માલિકા.
બહુ સમજણની બહાર છે, પણ તોય છતાં મજા આવી એટલે લીધું. પણ સાહેબ, આ દુનિયાની મારી પાસે રાવણ મોટામાં મોટો ભગત હોય તો એ કૈલાસનો અધિપતિ ભોળોનાથ સાહેબ. બહુ મેં કીધું, મારા શબ્દમાં બહુ મરમ હશે સાહેબ. રાવણે ભક્તિ કરી, રાવણે ભક્તિ કરી તો બધાને ખબર છે, એક હાથ ઉપર કૈલાસનો પર્વત ઉપાડી લીધો હતો. રાવણે ભક્તિ કરી તો એક હાથે કૈલાસનો પર્વત ઉપાડી લીધો અને ઈના ઈ રાવણે જેથી અભિમાન કર્યું ને સાહેબ, તેથી અંગદ નામના વાનરનો એક પગ નહોતો હિલો એનાથી. પણ માં પીઠળને યાદ કરવી અને બહુ શોર્ટ સમય છે એટલા માટે માતાજી અમારી ડેરની ડેલીએ મારી દુખડા આવા દેતી નહીં, એ આવા દેતી નહીં. સાહેબ, એકના હોય એના ત્રણ ત્રણ માં ભગવતી મારી પીઠળ માના ભુવા. એ સાહેબ, ખરેખર આજ આ ડેર પરિવારને કહું છું કે આ ધરતી ઉપર એકવાર પીઠળ ઉતરી કહેવાય ભલા માણા. હે ઈ માં ભગવતી પીઠળ માતાજીને યાદ કરવી હોય ત્યારે એ પીઠળ માડી એ કોરા કાગળની ચોપડી રે. કોણ ઉતરી માડી, કોણ ઉતરી માડી હોયા માટી લાગે રે. માડી પીઠળ માડી કોરા કાગળની ચોપડી રે માં.
જય મા પીઠળ. સાહેબ, બહુ ટૂંકા શબ્દમાં આ માં પીઠળ દુનિયાની અંદર અને આપણા ભારત વર્ષમાં કોઈ મોટામાં મોટું સંગઠન કયો, કોઈ મોટામાં મોટી શક્તિ કયો, કોઈ મોટામાં મોટું અંગ્રેજીમાં ગ્રુપ કયો, ગુજરાતીમાં મોટામાં મોટી સત્તા હોય ને સાહેબ, તો હું જ્યાં લગી મારી વિચારધારણા પોગે છે ને ત્યાં લગી આપણા ભારત વર્ષમાં કરણી સેનાથી મોટી સેના મેં નથી જોઈ હતી. પણ સાહેબ, આઈ કરણીની કુળદેવ પીઠળ હતી સાહેબ. વિચાર કરો આપણે કેટલા ભાઈ સાહેબ. માં ભગવતી પીઠળ માતાજીની વાત કરવા બેસી તો આવી અનેક રાયતો ટૂંકી પડે, પણ સમયને ધ્યાનમાં રાખી અને કલાભીડ એવા બે કલાકાર હજી બાકી છે, એને ધ્યાનમાં રાખી હે લાકડી વાળી એક મને ગમતી વાત અને મને ભાઈ હમણાં કાનમાં કીધું મને કે જો કે સમય ટૂંકો છે, પણ છતાં મેં તમને હું બેઠું ત્યારે કીધું હતું કે માતાજીનો માંડવો એટલે શું કહેવાય, માતાજીનો ભૂવો એટલે શું કહેવાય, લોબડી એટલે શું કહેવાય. એમાં બહુ ઝાઝો સમય નથી, પણ એક જાહેરના દાણાનો તમને હિસાબ આપું. એક જાહેરના દાણાનો લાવો ભાઈ, જાહેરનો દાણો, આ જાહેરનો દાણો. મને ભાઈ એક ભાઈએ મને પૂછ્યું મને કે ભાઈ માતાજી ક્યાં હોય, માતાજી ક્યાં હોય? તેથી મેં દુહામાં કીધું ક્યાં હોય? એ મળી આકાશ પાતાળ ડુંગર યમા, મળી આકાશ પાતાળ ડુંગર યમા, પાય તમે એ.
બહુ શોર્ટ શબ્દમાં મેં એને જવાબ આપ્યો. મેં કીધું, ભાઈ, માતાજી આકાશમાં હોય, માતાજી પાતાળમાં હોય, માતાજી પૃથ્વીમાં હોય, માતાજી જળમાં હોય, માતાજી થળમાં હોય. એ સાહેબ, તમને વિશ્વાસ હોય ને તો કણ કણમાં માતાજી હોય. મને કે એમ? હે, માતાજી કણ કણમાં હોય? મને કે એમ? મેં કીધું હા. તો જો માતાજી કણ કણમાં હોય તો મને કે આ લાખો અને કરોડોના ખર્ચે માતાજીના મઢ મંદિર શું કામ બનાવે છે અને લાખો રૂપિયાના ખર્ચે માતાજીના માંડવા શું કામ કરે છે? ત્યારે બહુ આ શબ્દ ધ્યાન, શબ્દ ઉપર ધ્યાન દેવો તો જ મજા આવશે. હે, જો માતાજી કણ કણમાં છે તો માતાજીના કરોડોના ખર્ચે મંદિર શું કામ બનાવે છે, મઢ શું કામ બનાવે? અને તેથી બહુ શોર્ટ શબ્દમાં મેં એને કીધું, ભાઈ, હવા ક્યાં નથી તો મને કયો. જ્યાં કાંઈ નથી ત્યાં ગોપાલભાઈ હવા તો છે જ. હા, અને બહુ રાખવી નહીં ભાઈ. હવા ક્યાં નથી તો મને કયો. જ્યાં કાંઈ નથી ત્યાં હવા છે જ. પછી મેં એને કીધું, મેં કીધું ભાઈ, કણ કણમાં માતાજી છે. એનો જવાબ આપ્યો મેં. તમે ગાડી લઈને આવ્યા, તમારી ગાડીમાં પંચર પડે, જોજો સુરતા રાખજો પ્લીઝ. તમારી ગાડીમાં પંચર, નરેશ, ટાયરની અંદર શું હોય? હવા હોય. તમારી ગાડી પંચર થાય તો હવા તો બધી છે જ ને. ટાયર ખોલી અને આમ ટાયર અધર કરી દે, હાલ હવા આવી જાય, હાલ હવા આવી જાય, હાલ આવે. નકર છે તો ખરા ને. આવે ટાયરમાં હવા? નો આવે. એના માટે ક્યાં જવું પડે? પંચરવાની ખાસ જગ્યાએ, પંચરની દુકાન. એમ સાહેબ, આપણા જીવન રૂપી આ સંસારમાં જ્યારે પંચર પડે ને તેથી આ મઠ મંદિરે આવીને આવજો. જો ઘટવા દે તો પૂરું થઈ ગયું સાહેબ. અને સાહેબ, આ એક જાહેરના દાણાનો હિસાબ આપો, પછી મારા શબ્દને વિરામ આપો.
આ તો હળહળ કળિયુગ છે, વૈજ્ઞાનિક. હા, અત્યારે તો આધુનિક જમાનો આવી ગયો. દવાખાના, ડોક્ટર, દવા. હા, બરોબર છે. દવાખાના, ડોક્ટર અને દવા, ટીકડી. આ આધુનિક યુગ છે. આ કળિયુગમાં હતું. પણ હું એવું આ ખરેખર આ ખોપરીની વાત છે, આ ચોપડીની વાત નથી. બધા કે આ કળિયુગમાં અત્યારે છે, પણ મેં કીધું નહીં, આ કળિયુગમાં છે, આ સતયુગમાં હતું. આપણે આંખ દુખે, માથું દુખે, પેટમાં દુખે, નરા ક્યાં જવાય? દવાખાને. દવાખાને કોણ હોય? ગોપાલ. ડોક્ટર શું આપે? ટીકડી, ટેબ્લેટ. સાહેબ, જેથી આ કાંઈ નહોતું ને તેથી આ બધું હતું. જો આ મઠ મંદિરમાં માતાજી બેઠી છે ને, એ આપણું દવાખાનું છે ભલા માણા. જેથી દુઃખ પડે ને સાહેબ, તેથી આ દવાખાનાના પગથિયા ચડજો વગર મૂલે. જેથી દુઃખ માણાને દુઃખ પડતું તેથી દવાખાના તો હતા નહીં, તેથી માતાના મઢે જતા. હવે માતાના મઢે જાય, ડોક્ટર દવાખાને ડોક્ટર બેઠો હોય ને, માતાના મઢની અંદર જાવ ને એટલે માતાજીનો ડોક્ટર રૂપે ભૂવો બેઠો હોય. સાહેબ, અત્યારના દવાખાને જાવ, અંદર ડોક્ટર બેઠો હોય, તપાસી કારવી અને એ શું આપે? ટેબ્લેટ, ટીકડી આપે. આપણા માતાજીના મંદિરમાં જાવ એટલે માતાજીના મંદિરની અંદર ભૂવો, અને ભૂવો જઈ અને આપણે કહીએ કે આ દુઃખ છે, એટલે એની પાસે બીજી કોઈ ટેબ્લેટ નહોતી, બીજી કોઈ ટીકડી નહોતી, આ ઝાહેરનો દાણો હતો તેથી. અને બહુ સાચી વાત કરું સાહેબ, ડોક્ટરે ટેબ્લેટ ટીકડી આપેલી હોય ને એના 4 કટકા કરવા, 4 કટકા, અને એ ચોથા ભાગનો કટકો એક હથેળીમાં રાખી અને બીજી હથેળીમાં ઝાહેરનો દાણો રાખીને આમ લાંબા હાથ કરો ને એટલે ઈ ટેબ્લેટના ચોથા કટકા કરતા આ ઝાહેરનો દાણો તમને કદાચ નાનો લાગશે, પણ સાહેબ, રાવણદેવનો દીકરો છાતી ઠોકીને કહું છું, એકવાર જો કદાચ મારી પીઠળ ઉપર ભરોસો રાખી અને ઈ ઝાહેરનો દાણો એક મોઢામાં મૂકે, જો 20 20 વર્ષથી વાંજીઓ રખડતો હોય અને દૂધના ફીણ જેવો જો દીકરો નો આપું ને, એ તેથી તો પીઠળ નો કહેવાય, પીઠળ નો કહેવાય, પીઠળ નો કહેવાય.
જય પીઠડ, જય પીઠડ, જય પીઠડ. એ મળીયા આંગણ રે તલાવડી, એ એની પાડે રે જાબુડો માં. હીરે જાબુડે બાઈ મારા મારા કરતી જય પીઠડ. આ મારું ડેર પરિવાર, મારું ડેર પરિવાર, મારું ડેર પરિવાર. જય હો, જય હો, જય હો. એ મારી પીઠળના પગલા જ્યાં જ્યાં નાગદેવ, એ મારી પીઠળના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં હવનું હારું. હે મા પીઠળ, હે મા પીઠળ. જય પીઠળ, જય પીઠળ.
મારી રે પીઠડ માડી, હે માતાજી મારી, લેને એ બુઢો રે માડી એ ભેલિયો. અને હાવ છેલ્લા શબ્દ અને એક નાનો એવો ટપો. આજનો માણસ જો કઈ દુખી હોય ને સાહેબ, આજનો માણસ જો કઈ દુખી હોય ને સાહેબ, રાતે 12 વાગે માતાજીની માનતા કરે. રાતે 12 વાગે માતાજીની માનતા કરે અને બીજે દિવસે બપોરે 12 વાગે કામ ન થાય તો માતાજી ફેરવી નાખે. ભાઈ ભાઈ મુદ્દો બહુ સાચો છે. આજ રાતે 12 વાગે માતાજીની માનતા કરે અને કાલ બપોરે 12 વાગે કામ ન થાય એટલે આમ વળી અહીંયા ન થાય એટલે આમ. પણ ભાઈ એકવાર આની સામે આવીને બેસી જાઓ, આની સામે આવીને બેસી જાઓ સાહેબ. મઢ હોય તો મઢ, મંદિર હોય તો મંદિર, મૂર્તિ હોય તો મૂર્તિ. કદાચ એ હવા વેતનું માતાજીનું ફરવું હોય તો ફરવું, એની સામે આવીને બેસી જાઓ. સાહેબ, જેથી આ ડેરને દુઃખ પડે ને તેથી આ મઢ મંદિરના પગથિયા ચડે. ભલા મારી ભલા, ભલા મારી ભલા, એ મારી પીઠળ ભલા, એ જેથી દુઃખ પડે, જેથી વિપતના વાદળા ઘેરાઈ જાય. અને સાહેબ, આ દુનિયાની માલિકા જેથી પગ મૂકવાની પરિસ્થિતિ હવે આ દુનિયામાં આયલા જેવો નથી, તેથી આ પગથિયા ચડી જાય છે. 50 લાખની ગાડી હોય, 2 કિલો હોનું પહેર્યું હોય, હાથની માલિપા 1.5 લાખનો આઈફોન હોય ને આમ ઉતરીને હાયલો આવતો હોય એટલે આપણે એમ નહીં માની લેવાનું કે આ સુખી જ છે. અને સાહેબ, મારા જેવો કદાચ કોઈ પંખા વગરની સાયકલ લઈને આમ એની મસ્તીમાં જતો હોય તો એવું નહીં સમજવાનું કે આ હારો દુખી છે.
અમુક દુઃખ એવું હોય સાહેબ, આપણે આપણી માને ન કહી શકી, આપણે આપણા બાપને ન કહી શકીએ. એ સાહેબ છોડો, આપણું ઘરનું માણા હોય એમ ન કહી શકીએ. અને દુનિયા જેથી નો હંગરે ને તેથી આ પગથિયા ચડો ને પગથિયાની માલિપા પેલો પગ મૂકો ને, હે પગથિયા પેલો પગ મૂકો. તું તો અંતરની વાત જાણે છે માડી, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ, તને કાંઈ કહેવું પડે નહીં કાંઈ. સાહેબ, આ મઢ મંદિરના પગથિયા ચડી અને માતાજીને સામે ગોઠણિયા વારીને આમ માતાજીની મૂર્તિ સામું જોવો, કેવું હોય ઘણું બાપા, કેવું હોય ઘણું, પણ માની મૂર્તિ સામે બેહો ને એટલે મોઢાની માલિપાથી શબ્દ નો છૂટે, માને કઈ નો હગો. પણ સાહેબ જીભ લગી આવી ગયેલો શબ્દ તમે તમારી મા સામે પીરસી નો હગો, પછી ઈનો ઈ શબ્દ છે ને એનો માર્ગ ફેરવી નાખે. સાહેબ ઈનો ઈ શબ્દ એનો માર્ગ ફેરવી નાખે. ઈ જીભનો માર્ગ મૂકી અને ઈનો ઈ શબ્દ સાહેબ માની મૂર્તિ સામે બેઠા હોય ને એટલે ઈ આંખની માલિપાથી આહુડું ભરી નીચે પડે. સાહેબ આહુડા એમનેમ નથી પડતા હો, એ આહુડા એમનેમ નથી પડતા. પણ જા મારા મઢ મંદિર સામે આવીને બે, મારી મૂર્તિ સામે આવીને બે, તારી જીભેથી નો બોલી હતી ઈનો ઈ શબ્દ તારી આંખમાં લઈ આહુડું બને અને નીચે પડે. જો એને મારી હથેળીમાં ઝીલવાનું આવું ને એ દાદી મને પીઠળ ને ખોટ લાગે બા, પીઠળ ને ખોટ લાગે બા. આવી મારી પીઠળ આવી, મારી પીઠળ આવી, મારી પીઠળ આવી.
બોલો પીઠડમાં. અને જીતેશભાઈને નમ્ર વિનંતી કરું, આવો ડાયરાને મોજ કરાવો. જીતેશભાઈ રાવળદેવને એક જોરદાર તાળીના ગડગડાટથી વધાવજો ભાઈ.